નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Visnagar તાલુકા નવનિયુક્ત સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીઓનો સત્કાર સમારંભ વિસનગર મુકામે યોજાઈ ગયો. બે હજાર પચીસના નવનિયુક્ત સરપંચશ્રીઓ તેમજ સભ્યશ્રીનો સત્કાર સમારંભ ભોજનાલય હોલ, ગંજ બજાર, વિસનગર મુકામે કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયો. ભારતીય જનતા પાર્ટી વિસનગર તાલુકા દ્વારા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, ભાજપ પ્રવક્તા જયરાજસિંહ પરમાર, એપીએમસી વિસનગર ચેરમેન પ્રતિકભાઈ પટેલ, મહેસાણા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અરવિંદજી ઠાકોર, વિસનગર તાલુકા ભાજપ પ્રમુખ મેહુલભાઈ પટેલ, વિસનગર તાલુકા વિકાસ અધિકારી સહિત ખૂબ મોટી સંખ્યામાં હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. વિસનગર તાલુકા વિકાસ અધિકારીએ સરપંચશ્રીઓને ગામમાં સરકારી વિવિધ યોજનાઓ થકી ગામના વિકાસના કામોની માહિતી આપી. કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે હરહંમેશા ગામડાઓને પ્રાધાન્ય આપી વિકાસના ફળ સીમાડાના પરિવાર સુધી પહોંચે એ વિઝનથી ગ્રામ્ય સ્તરે પણ લોકશાહીના ઢબે શાસન પદ્ધતિ અપનાવી સૌના જોડવાનો પ્રયાસ કર્યો છે. પંચાયતી રાજ પ્રણાલીનો ઉલ્લેખ ભારતના બંધારણમાં કરવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ને બાસઠમાં બંધારણીય સુધારો કાયદા પસાર કરવામાં આવ્યો હતો.
હું પ્રિતેશ પટેલ, ચેરમેન, વિસનગર એપીએમસી. આજે માનનીય અ, ઋષિકેશભાઈ પટેલ સાહેબના અધ્યક્ષસ્થાને વિસનગર એપીએમસી હોલમાં અ, નવનિયુક્ત ન- નવનિર્વાચિત તમામ વિસનગર તાલુકાના સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં આજે એક અ, અ, શિબિર રાખવામાં આવી હતી. એમાં અ, આપણા ટીડીઓશ્રીએ બધાને નવી પંચાયતમાં એની કામગીરી અને નિયમો તથા અ, કઈ રીતે એમાં વિકાસલક્ષી કામો થાય અને વિકાસલક્ષી કામોની માર્ગદર્શિકાની તમામ માહિતી આજે આપવામાં આવી હતી. માનનીય મંત્રીશ્રી સાહેબ દ્વારા પણ બધાને એ સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસના માનનીય પ્રધાનમંત્રીશ્રીના અ, સૂત્ર સાથે બધાને એકમેક રહી બધાને અ, સરપંચશ્રીઓને, સભ્યશ્રીઓને અને ગામના તમામ લોકોને બધાને સાથે રાખી આપણી જે આ પંચાયતના જવા જે નવા સરપંચશ્રીઓ ચૂંટાયા છે એ બધાને શીખ પણ આપી કે બધાને સાથે રાખી આપણે તમામ ગામના જે બી કોઈ બાકી મુદ્દા હોય, વિકાસના કોઈ કામો હોય, એમાં હર હંમેશ માટે આપણે સૌ સાથે મળી અને બધાને એ સહકાર આપવાની એક વાત કરી.
ખાસ કરીને વાત કરીએ તો આજના જે કાર્યક્રમમાં ખાસ વિશેષ પણ કોણ ઉપસ્થિત રહ્યા હતા?
આજના કાર્યક્રમમાં માનનીય કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, એ જિ- જિલ્લા પંચાયતના ડેલિગેટશ્રીઓ, તાલુકા ડેલિગેટશ્રીઓ, એપીએમસીના અમારા ડિરેક્ટરશ્રીઓ અને સંગઠનના પ્રમુખશ્રી, સંગઠનના મહામંત્રીશ્રી અને સંગઠનના સર્વ હોદ્દેદારશ્રીઓ, સરપંચશ્રીઓ અને આગેવાનો અને તમામ સભ્યશ્રીઓ હાજર રહ્યા.